ભરૂચ તાલુકાના ઝનોર અને સિંધોત ગામમાં વન વિભાગને મોટી સફળતા મળી છે. વિભાગે મૂકેલા પાંજરામાં બે નર દીપડા પકડાયા છે. જાનોર ગામમાં 5 વર્ષનો અને સિંધોત ગામમાં 4 વર્ષનો નર દીપડો પકડાયો છે. બંને દીપડાઓને નીલકંઠેશ્વર નર્સરી ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં તેમની મેડિકલ તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ અંકલેશ્વર ખાતે તેમને ચીપ લગાવવામાં આવી હતી. આ પછી બંને દીપડાઓને ખેરવાડાના જંગલમાં સુરક્ષિત રીતે છોડી દેવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં જંગલ વિસ્તાર ઘટવાના કારણે દીપડાઓ વારંવાર જોવા મળી રહ્યા હતા. 6 મહિના પહેલા ઝનોર ગામમાં એક દીપડાએ પાડા પર હુમલો કર્યો હતો. આ ઘટના બાદ ગ્રામજનોમાં ભયનો માહોલ હતો. સ્થાનિક આગેવાનોની રજૂઆત બાદ વન વિભાગના વરેડિયાના ઇન્ચાર્જ રાઉન્ડ ફોરેસ્ટ વીયુ ચૌહાણ અને રાઉન્ડ ફોરેસ્ટ એસપી યાદવે ભરૂચ આરએફઓ એમબી ડાભીના માર્ગદર્શન હેઠળ બકરાના મારણ સાથે ઝનોર ગામમાં પાંજરું મૂક્યું હતું. સિંધોત ગામમાં પણ દીપડાના આટાફેરા જોવા મળતા હતા. અહીં 3 દિવસ પહેલા મરઘાના મારણ સાથે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. 5 એપ્રિલના રોજ બંને પાંજરામાં દીપડા પકડાયા હતા. વન વિભાગના અધિકારીઓ અને જીવદયા પ્રેમીઓની ટીમે તત્કાલિક કાર્યવાહી કરી હતી. હવે બંને ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.